સૂર્યપુત્રી તાપી માતાના જન્મદિવસની સુરતમાં અનેક જગ્યાએ ઉજવણી કરવામાં આવી છે. સૂર્યપુત્રી તાપી નદીના જન્મોત્સવની દર વર્ષે હર્ષોલ્લાસ સાથે સુરતીઓ ઉજવણી કરે છે, તો તાપી નદીના ઓવારા ઉપર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા અષાઢ સુદ સાતમ સૂર્યપુત્રી તાપી નદીના જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. બુધવારે સાંજે નાનપુરા ખાતે આવેલ જૂની કોર્ટ બિલ્ડિંગ સામે નાવડી ઓવારા ઉપર પાલિકા દ્વારા મંગલ દીપ પ્રગટાવ્યા બાદ આરાધના કરાઈ હતી. તો આ કાર્યક્રમમાં સુરત ભાજપના છોટુભાઈ પાટીલ, ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ, કોર્પોરેટરો, ધારાસભ્ય સંદીપ દેસાઈ, સાંસદો સહિત અનેક પદાધિકારીઓ તેમજ અધિકારીઓ અને શહેરીજનો હાજર રહ્યા હતા.
આજે પુણ્ય સલીલા માં તાપી માતાનો આજે પ્રાગટ્ય દિવસ છે. કહેવામાં આવે છે કે ગંગાજીમાં સ્નાન કરવાથી, નર્મદાજીના દર્શન કરવાથી, યમુનાજીનું પાન કરવાથી અને તાપી માતાના સ્મરણ માત્રથી પાપનો નાશ થાય છે. એવા જ આપણા યમુનાજીના બેન અને શનિ મહારાજના પુત્રી એવા તાપી માતાનો આજે પ્રાગટ્ય દિવસ સુરતમાં સુરતીઓ ધામધૂમપૂર્વક મનાવી રહ્યા છે. માં તાપી માતાને આજે પ્રાર્થના કરીએ કે આપણે સૌ સુરતીઓ પર એમના આશીર્વાદ સદાય માટે બન્યા રહે અને સૌ લોકોનું આરોગ્ય અને તમામ પ્રકારની સુખ સુવિધાઓ આપણા સુરતીઓ પર વસે એવી માં તાપી માતાને આજે પ્રાર્થના કરું છું.